Botad ના પાળિયાદ રોડ પર શુભમના ઢાળ નજીક મોડી રાત્રે એક કાર બેકાબુ બની, જેના કારણે કોમ્પ્લેક્સમાં આવેલી પાણીપુરીની દુકાન સહિત કુલ સાત લોકો સાથે અથડાઈ. આ અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં કારની સ્પીડ જોવા મળી રહી છે. અકસ્માતના કારણે દુકાનોના શટર અને અન્ય માલ સામાનને નોંધપાત્ર નુકસાન થયું છે, પરંતુ હાલમાં કોઈ ગંભીર ઈજા કે મૃત્યુના અહેવાલ નથી. ઘટના બાદ કાર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો છે, જેના કારણે પોલીસે તપાસ શરૂ કરી છે. અકસ્માતનું ચોક્કસ કારણ હજુ સ્પષ્ટ થયું નથી, પરંતુ જાગૃત નાગરિકોએ શંકા વ્યક્ત કરી છે કે ચાલક નશાની હાલતમાં હોઈ શકે.
કોઈ અજાણ્યા શખ્સોએ પૂરપાટ ઝડપે દારૂના નશાની અંદર એક પોતાની આઈ ટેન ગાડીની સાથે પૂરપાટ ઝડપે અહીં આપણને દેખાઈ રહ્યા છે એવડા સાત શખ્સો સાથે પોતે વાહન ભટકાડીને જતા રહેલા છે. રાત્રે જ તે પોલીસ બેડાની અંદરની તપાસની કાર્યવાહી શરૂ કરવા માટેના પ્રયત્નો.